અમદાવાદના મેઘાણીનગરમાં આવેલા ચુવાળનગર સોસાયટી વિભાગ 1માં સવારે 10થી 12 વાગ્યે અભય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વૃક્ષારોપણના કાર્યક્રમમાં અતિહાંત રહીશો અને કુબેરનગર વોર્ડ કોર્પોરેશન ઉમિલાબેન પરમાર, સામાજિક આગેવાન જેઠાભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે અભય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિનેશભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે વૃક્ષો આપણા સાચા મિત્ર છે, કારણ કે તે સ્વચ્છ હવા આપે છે અને ઓક્સિજન પ્રદાન કરે છે. વૃક્ષોનું સંરક્ષણ અને વાવેતર ખૂબ જ મહત્વનું છે, એટલે લોકોએ વૃક્ષો વાવવા જોઈએ. દિનેશ સોલંકી, Divyang News, Ahmedabad.